મિત્રો, તમારા ગામમાં આને રસ્તો કહેવાતો હોય, પણ અમારા ગામમાં નદી કઈ છે, જોતા. ઓહો હો.
આપણે જઈ રહ્યા છીએ લાલપુર.
ગાડી કઈ છે? તું જરીક બહાર જો, આમ પુશ બટન છે. Helicopter, helicopter.
Helicopter, helicopter.
Hello guys, welcome back to my vlog. અને આજે આપણે ભાઈ ડ્રોન થી વ્લોગ ઉતારવાના છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડેર અને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલિપા. અને તમારા ભાઈ મસ્તીનું અંતર છાંટી લીધું હે ને નવા લુગડા પહેરી લીધા છે. કેદીના ભાઈ મેં આ લુગડા પહેર્યા નથી. અને બુલેટ લઈને આપણે નીકળી ગયા અહીં. ઓ, આ જોતા કચરો જોઈ લ્યો કેવો બધો, કારણ કે આ આટલા ઉપર સુધી ભાઈ પાણી આવી ગયું હતું, તમે જોઈ શકો છો. અહીંયા સુધી પાણી આવી ગયું એટલે આ પાણી જો આટલા લેવલ સુધી હે. આપણે જવાનું છે જામનગર, એના માટે મારે પહેલાં જવું જોઈએ પુશ બટન પાસે, સોરી, સ્વિફ્ટ પાસે. કા અઘરીના રસ્તા ઉપરથી આપણે નીકળી જાય. મેં કીધું આજુ ખરા થોડાક નવા લોકેશન ઉપર બ્લોગ ચાલુ કરે એટલે તમને લોકોને મજા આવે, મને પણ મજા આવે. કંઈ વાંધો નહીં, હાલો પુશ બટન પાસે વયા જાય. જબ જબ તુજકો પુકારું તું દોડિયા ચલી આહે.
ये क्या है?
બાકી તમારો ભાઈ સિંગર છે ને, ઠેલો મસ્તીનો એ મૂકી દીધો હે. કોલ્ડ સ્ટાર્ટ કરીએ. આ વાહેલો વાહેલો અવાજ જો, આ બંધ કરવાની એવી મજા આવે ને, આવો અવાજ ખાલી સ્વિફ્ટમાં જ નીકળે. જો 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 જો, આ કેમ બાકી ભાઈ ભાઈ બિલ્ડ ક્વોલિટી હો. લોકો ગાડીને પ્રેમ કરતા હોય ને, એ ગાડીમાં ચડ્યા પેલા જો આમ કરીએ. કેટલા લોકો આવું કરે છે. વાડીએથી નીકળી ગયા છે ને જોઈ લ્યો ભાઈ, આ બધું જૂનવાણી છે આપણું. અહીંયા આપણે બહુ રહીમાં છે, મને એક્ઝેક્ટ હજી યાદ છે. પહેલાં આપણે સુરત રહેતા તો વેકેશન કરવા અહીંયા આવતા. અને બીજો ગેટ આપણે ખોલવો જોઈએ જો આ રહ્યો અહીં. અરે ફોકસ હો જા યાર. આ ગેટ આપણે ખોલવો જોઈએ. ઓલરેડી મેં અડધો તો ખોલી નાખ્યો, પણ અડધેથી કંઈ થાય નહીં ને ભાઈ. ખોલ્યો એ તો પછી બંધ કરવો પડે ને, એ આપણી જવાબદારી. નકર આની અંદર ભાઈ હે ને ગાયું ને આખલા ને એવા કરી જાય ને માંડવીનું કચર ઘાણ કરી નાખે. અને જો આ હે ને આ દરવાજાને તમને એક મસ્તીનો લોક દેખાડું. આવો લોક લગભગ તમે ક્યાંય નહીં જોયો હોય. જો દેખાય, આવી રીતના લોક થયા. જો પહેલી વાર આવે ને બહુ કન્ફ્યુઝ થઈ જાય કે આ શું છે. અવાજ સાંભળો મિત્રો એકવાર. This is diesel engine ભાઈ. આનો અવાજ જરીક વધારે હોય, ચાલુ કરો એટલે આખી ગાડી છે ને ખખડી ઉઠે. હવે પણ તો હું પંચે ઉતારી નાખું, હવે ક્યાંય પાણી આવવાનું નથી. મિત્રો, તમારા ગામમાં આને રસ્તો કહેવાતો હોય, પણ અમારા ગામમાં નદી કઈ છે, જોતા. ઓહો હો. આમાં હેઠે ભડુંગ નેરો કઈ ખાડો આવી જાય ને કોઈને કઈ ખબર ના પડે. જો ઓલા હોન્ડાવાળા ભાઈ એકદમ ધીરે ધીરે હાલે છે, તો આપણી પાસે તો આ ગાડી છે, જોઈ લો. એ આ ગાયનું ઝણ છોટું જોઈ લો. વાહ ભાઈ વાહ, વોટર નજારો. આપણે ફટાફટ નીકળી જાય ને કે એકાદ હિંગડી અડી જાય ને તો આપણું પૂરું થઈ જાય ભાઈ. જોતા, ઓહો, પાણી બહુ હે મિત્રો. ગાઈસ, આપણે જતા હતા જામનગર, પણ હે ને હું એક મારો ભાઈબંધ છે ને ત્યાં સ્ટુડિયો સેટઅપ જરીક આવ્યો હું જવતા. અરે પણ એ સ્પીકર બીકર ને કેમ હે બાકી? આ તો કાંઈ નથી હજી, તમને લાઇટિંગ બધું દેખાડું ને, છત્રી બત્રી ને જોઈ લ્યો અહીં. અરે પણ એ જમાના બાકી. આપણે આવો સ્ટુડિયો કરવો છે. આ ભાઈબંધ થોડાક આપણે પૈસા દે ને તો મેળ પડે, નકર ના મેળ પડે. ઓલરાઈટ મિત્રો, નીકળી ગયા અહીંથી, પણ લોકેશન તો જો, બહુ મસ્ત લોકેશન છે ભાઈ. જો અહીંયા એક મસ્તીની બંગલી હોય ને આપણી, મજા જ આવી જાય.
એટલે ભાઈ જામનગર પૂગી ગયા. અહીંયા એક આવે છે ભાઈબંધ, એની આપણે વાઈટ જોઈ, પછી જ્યાં હું જમવા. રેડી? જામનગર આપણે પૂગી ગયા છે, બધા મિત્રો આવી ગયા છે, થોડું ભોજન ભોજન કરી લઈને ક્યાં જવાના છે? ઓ મોંઘા મહિલા રેસ્ટોરન્ટમાં જવાના છે ભાઈ, કોઈ દી ગયા નથી. કેવું હોય આની અંદર? હે મિત્રો, મોટર મારી ગયા, હાથ ધોઈ લીધા ને પછી જોઈ લે આ રૂમાલેથી આ મોઢા લોહી છે.
તો કેવા હાટું રાખ્યો? બીજું કઈ લુવા રાખ્યો?
એ તમારે હાટું નથી રાખ્યું? હા લે, આ તમારે હાટું નથી.
તો હાથ લુવા જ રાખ્યો, બીજું કઈ લુવા ને?
હા, તું બહાર નીકળ જલ્દી. એ લોક થઈ ગયો. જો કોઈ દી ગયો નથી ને આવી જગ્યાએ, એટલે બધો ડાયરો જમવા બેસી ગયો છે. જોઈ લો કચોરી બચોરી. ये क्या है भैया? हाँ, बासुंदी डालो डालो, वो बहुत मस्त होता है. આને આ મિત્રો એસી માથોમાં છે ને તો આને ગરમી થાય છે, જોઈ લ્યો ગરમી થાય ને તને.
તારા હાટું કરું તું મહેમાન છો ને તે.
હે હે નથી કરવું ને, કઈ વાંધો નહીં.
હવે રેવા દે ભાઈ, નથી કરવું.
મને ત્યાં ઉપર ઉપર હવા આવે છે, આને કઈ નથી આવતી, બટકાઈ ગયા.
ના, કરી નાખો ત્યારે.
એવી જગ્યા પર હંમેશા બેસવાનું કે જે તમે પચાન વારો ના આવે. જમણવાર થઈ ગયો ભાઈ, બાથરૂમની બસ આવી ગઈ છે. મુખવાસના બુકડા ભરી લીધા છેલ્લે સુધી હો. એ ભાઈ તમે ગાડી આખો, તમને આવડે છે ગાડી હરખી? આમ જરીક વાહે જોતા તમે વાહે જોતા જરીક.
આગળ તું હાંકતો તો મેં કીધું તું લાવ ને વળી તું ક્યાંક અડાડી દે ને તો અમારે હજી તો જીવવું છે ભાઈ.
અને આપણે અટાણે ક્યાં જઈ રહ્યા છીએ?
આપણે જઈએ છીએ લાલપુર, જ્યાં છે ચંદનનો બગીચો.
લાલપુર. શું કરો તો તને હરપ હે ને, સાપ સાપ હે ને,
હરપ પકડ, સાપ પકડવા જાય ગવી આપણે પકડે.
ગમે એ સાપ કરે, તારાથી મોટો સાપ મેં ક્યાંય નથી જોયો મિત્ર.
એવું તો કિંગ, હું તો કિંગ કોબરા છું, ધ્યાન રાખ.
તો તું ભલે કિંગ કોબરા, પણ અહીંયા Kesur king હે, સાપોની નવી પ્રજાતિ.
Kesur king નહીં, કેહુર કાલિયા.
<laughs> મિત્રો હમણાં મારી રીલ
એવી કોમેડી આવી હતી. હમણાં એક રીલ આવી.
मम्मी ने बोला हैंडी बाहर मत निकलो, लेकिन मैं तो अब हैंडी नहीं हूँ, मैं हूँ कल्लू कालिया।
चटनी पंजाबी नहीं फसनी तेरे तो एक कुड़ी है हरामी।
બધા કમેન્ટ મારો, Kesur king નહીં, કેહુર કાલિયા.
એ મારે એવું કોઈ કમેન્ટ જ નહીં મારી મારી બધી ઓડિયન્સ છે ને વેલ એજ્યુકેટેડ હે, you નો.
હા, મારીએ મારીએ. ના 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 ના, તે જ લખ્યું તું કેહુર કાલિયા.
ના, અમે એવું કઈ લખ્યું જ નથી હાલ. મિત્રો અટાણે કોઈકની કાપવી હોય ને તો તે બધા બહુ મોવર થાય. ગાઈસ અહીંયા તો ચેલેન્જ વિડીયો બની જાય ને એવું હે. જોતા આફ્રિકા કા ઘણા જંગલમાં આપણે ક્યાંક આવી ગયા હે. જોતા અહીંયા ઓ હોય, અરે અરે, એ અહીંયા તો ભાઈ ચંદનના ઝાડવા હે ભાઈ. અહીંયા હરપ બહુ જાજે માત્રામાં હે, ખાસ ધ્યાન રાખવાનું જોઈએ. પણ લોકેશન તમે જોયો એકવાર, ખતરનાક. ઓહ વાહ ભાઈ વાહ, જોરદાર, કાંઈ ના ઘટે, એક નંબર. આ શું કરે તું? ખુરચી સાફ કરે. આમાં ગાંઠકની વધારે ગંધારી ભરા હે,
હું
આમાં ગાંઠકની વધારે ગંધારી ભરા હે. પરો જાય. આ પાટલુંગનો કલર જોયો હે? ઓલા પાકીટ લા બીજાના પૈસાવાળાના પાકીટ જોયા નથી ને બૂચ મારવાનું ચાલુ નથી કર્યું.
તું નથી લેવું?
હા, પૈસાવાળા લોકોને જો આ મારે બહુ પ્રોબ્લેમ, પાકીટ ગમે ત્યાં ગમે એ ઉપાડી.
પૈસા વાળા લોકોને આ પ્રોબ્લેમ જો લઈ લે ગમે તે પાકીટ એમ કે
તું લઈ લીધું છે કેમ? હું પૈસાવાળા હોઉં તે મારી પાકીટ લઈ લીધી, બરોબર?
હું પૈસા વાળો
હા લે, ગાડી કઈ હે? તું જરીક બહાર જો, આમ પુશ બટન હે.
આપણે ફાર્મ હાઉસે આવ્યા હતા, શું કરવા આવ્યા હતા ખબર છે? પોડકાસ્ટ ઉતારવા આવ્યા હતા. ભાઈનો પોડકાસ્ટ લીધો છે, ટૂંક સમયમાં આવી જવાનો છે. રેડી? અને અટાણે આપણે શું ઉડાડવું છે?
હેલિકોપ્ટર.
Helicopter, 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 helicopter. વિચારતો કે આમાં ઉપર શું કરવા આવ્યા હે? અરે ઉપર શું કરવા ખબર? ડ્રોન ઉડાડવા આવ્યા હે. મસ્તીનો તમને જો વ્યૂ દેખાડો, તમે કોઈ વ્યૂ નહીં જોયો ને એવો તમને દેખાડવાનો વ્યૂ. એલા ડ્રોનમાં હરફ કેપ્ચર થઈ જાય.
હા.
હે, જ્યાં ભાઈ હરફ બહુ જાજે હવે. હરફ
અજગર, અજગર બહુ છે.
એક અજગર નીચે બેઠો રૂમમાં.
કોણ મિત્ર? હા હા ભાઈ બંધ આવી મસ્તી કરાય. મિત્રો, અમારે ડ્રોન ચગાવવું છે.
આમાં આઈડી પાસવર્ડ નાખ.
હે, આઈડી પાસવર્ડ નાખી દે. તારી ઇન્સ્ટાગ્રામની આઈડી આલી આમાં?
ના, આધાર કાર્ડ.
આધાર કાર્ડની આલી છે. લાવ તારી
આધાર કાર્ડની આઈડી હોય.
આધાર કાર્ડ આઈડી જ છે ને.
શું થયું?
આઈફોન ચોટી ગયો.
એ તો ચોટી જાય, આઈફોન ખોટી ના આવે.
15 પ્રો મેક્સ લેવાય જ નહીં મિત્રો.
હા, ઉપર
મેં લઈ લીધો.
256 હજી હાલે, 512 તો લેવાય જ.
Hello guys, welcome back to my vlog. અને આજે આપણે ભાઈ ડ્રોન થી વ્લોગ ઉતારવાના છે. ઉડી જા.
એ ગયું.
ફરતા નથી પાખિયા, ચોટી ગયા. એ ફૈરા.
જવા દો.
જવા દો, મૂકો. એ આવજો. આમાં આમાં દેખાડ, આમાં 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 જો.
જવા દો આગું હવે.
હા, એ ઉપર જ એક પેલા વિડીયો સ્ટાર્ટ કરી દેજો. અહીંથી નજીક આવવા દો, પેલા નજીક આવવા દો ને પછી વિડીયો સ્ટાર્ટ કરજો. નજીક આવીને પછી છેટું જવાનું કદે બંધ. તો ભાઈ બધું કામ આપણું પતી ગયું છે. પોડકાસ્ટ શૂટ કરી નાખ્યો, ઇન્ટરવ્યુ શૂટ કરી નાખ્યું છે, મસ્તીનો ડ્રોન ઉડાડી નાખ્યો અને હવે ભાઈ નીકળી જાય. આજે અમારે હરફ જોવા હતા, હરફ પણ હરફ જોવાનો હે ને વારો ના આવ્યો. મેં કહા અહીંયા ઘટના હે ને હરફ ભારી આવે તો અહીંયા જોઈએ એક વાર હરફ.
રોગો આવડો વડો થઈ ગયો.
લે, એ કે એમને રોગો આવડો વડો છે, તો વડો થવા હાટુ હરફ જેવા જરૂરી છે મિત્રો. તો બસ મિત્રો, આ સાથેનો આજનો વ્લોગ વિડીયો પણ પૂરો કરી નાખી. વ્લોગ જોઈને તમને મજા આવે તો હારામાં કોઈ કમેન્ટ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.